અહીંયા આપણે મિત્રો જે પાર્ટ્સની વાત કરીએ છીએ, અગાઉ મેં તમને કીધું હતું, અહીંયા જોડકા આધારિત એમસીક્યુ જોશો ને, જોડકા આધારિત એમસીક્યુ હોય ને એટલે એક અથવા બે એમસીક્યુ તમે જોડી દો, બરાબર, એટલે તમને જવાબ આવી જતો હોય છે. અને મોટાભાગે દર વખતે 5થી 7 એમસીક્યુ જોડકાવાળા પ્રશ્ન પૂછાય છે. એટલે આમ જોઈએ ને તો 30થી 40 માર્ક્સ સુધી આપણે NEETના સ્કોર કરવા માટે ઉપયોગી બને છે. પહેલું જોડકું જોઈએ. યોગ્ય જોડકાની અંદર જો આપણે વાત કરીએ તો પ્રોપિયોની શર્માની, બરાબર, એ શું છે? તો તમને ખબર છે પ્રોપિયોની શર્માની, ક્લોસ્ટ્રીડિયમ, આ ચાર તમને સજીવોના નામ આપેલા છે, એનું કામ શું એ તમને વાત કરી છે. ઓકે, તો પ્રોપિયોની શર્માની જે બેક્ટેરિયમ છે ખાસ ચીજ બનાવટ માટે થાય છે. તો એ સામે ક્યુ, તો એ સામે ક્યુ છે એટલે અહીંયા જવાબ આપણો 50% થઈ ગયો, બરાબર. હવે આમાં જોવાનું સમાનતા શું છે? તો કે ભાઈ આ ડી તો તમારે જોવાનું થતું જ નથી, આ બેમાંથી એક નક્કી કરો. તો ક્લોસ્ટ્રીડિયમ શું છે? તો ક્લોસ્ટ્રીડિયમ બ્યુટેરિક એસિડ છે, એટલે બી સામે એસ આવશે, એટલે આપણો રાઈટ આન્સર બની ગયો. આ રીતનું ઝડપથી તમે જોડકું ક્રેક કરી શકો છો. અહીંયા પણ જોડકા આપેલા છે, સજીવ અને પદાર્થના નામ આપેલા છે, અહીંયા આપણે જોવાના છે. ઓકે, તો સેકરોમાઇસિસ સેરેવિસી કેના માટે કામ આવે? તો બ્રેડ બનાવવા માટે. એ સામે એસ આવે છે. તો જો સીધું જોડકું મળી ગયું, એ સામે એક જ જોડકું છે. છતાંય ક્રોસ વેરિફિકેશન અહીંયા તમારી પાસે ટાઈમ હોય તો કરી શકો છો. બી સામે આર આવે, બી સામે આર આવે, લેક્ટોબેસિલસ સામે લેક્ટિક એસિડ આવે જ. ઓકે, તો તમારે બીજું વિચારવાનું નથી થતું. આગળ જોડકું જોઈએ. યોગ્ય આપણે જોડકા બનાવવાના છે. સેકરોમાઇસિસ સેરેવિસી, બરાબર, આપણે આગળ વાત કરી ગયા બ્રેડ બનાવવા માટે થાય છે. તો એ સામે ક્યુ, તો એ સામે ક્યુ, અહીંયા તમારું જોડકું 50% થઈ ગયું. બીજું જુઓ, આ બંને જોડકાનો આન્સર આ બેમાંથી એક જ હોઈ શકે, આ બે તો છે જ નહીં. હવે આ સરખું છે, આ સરખું છે, આ સરખું છે, એટલે તમારે જોવાનું શું? બાકીમાં મગજમારી જ નથી કરવાની. તો તમારે સી જુઓ અથવા તો ડી જુઓ. તો આપણે સી જોઈએ, બરાબર. સી એમ ટી આવશે અથવા તો પી આવશે. સી આરેબિયા ગોસીપી, એમાં તમારે વિચારવાનું છે કે આરેબિયા ગોસીપી સામે શું આવશે, કે એ તમને આ બે જોડકામાંથી નક્કી કરવાનું છે. તો આરેબિયા ગોસીપી છે એમાં આપણે પી જોઈએ. રિબોફ્લેવિન આ આવે, રિબોફ્લેવિન બનાવટ માટે આવે. હાઇડ્રોક્સી પ્રોજેસ્ટેરોન નહીં આવે, ઓકે, એ આના માટેનું છે. ઓકે, એટલે આપણો રાઈટ આન્સર છે એ 1 નંબર બનશે. તો અહીંયા આપણે રાઈટ આન્સર ઉપર સીધા જતા રહીશું. આ રીતના પણ જોવાનું કે તમને એક ખબર પડી ગઈ તો બાકીના બે તો નથી જ આવતા, તો એમાં જે કોમન કોમન આપ્યા હોય છે, બરાબર, એને પણ આપણે જોઈ લેવાના. મિથેનનું ઉત્પાદન કોણ કરે છે? તો મિથેનનું ઉત્પાદન માટે જવાબદાર કોણ? બરાબર, પછી carbomycin, streptokinase, L lysine, cyclosporine. Okay, તો મિથેન છે એ આપણે ઉર્જા સ્ત્રોતનો પર્યાય છે. એ સામે આરને લો, એ સામે આર બધા છે, એટલે આપણું કામ ગયું. હવે જોઈએ આગળ, કાર્બોમાયસિન, સ્ટ્રેપ્ટોકાઇનેઝ, હાઇડ્રોક્સી પ્રોજેસ્ટેરોન, એમાંથી આપણે કોઈ પણ લખવાનું. તો એલ લાઇસિન છે એ શું છે? તો એમિનો એસિડ છે, એલ લાઇસિન એમિનો એસિડ. એમાં જોઈએ ડી સામે ક્યુ, હવે ડી સામે ક્યુ હોય એવા ત્રણ જોડકા, પહેલું ખાલી એક નીકળ્યું, સોરી ડી સામે ક્યુ એક જ છે. જો આ એક, આ તો ડી સામે યુ બતાવ્યું, તો અહીંયા જોડકું આ પહેલું જ આપણો જવાબ બને છે એવું કહી શકો. અચાનક આપણે વિચાર્યું કે એલ લાઇસિન તમે સામે જાઓ એટલે એમિનો એસિડ આવશે. બાકી તમે જુઓ બી સામે ટી, કાર્બામાયાસિન છે, બરાબર, એ શું છે? એન્ટીબાયોટિક છે. સી સામે એસ તમે જુઓ સ્ટ્રેપ્ટોકાઇનેઝ, આગળ આવી ગયું, સમજાણું? તો અહીંયા આપણે જે વાત કરી તો આ રીતના જોડકાને તમે ફટાફટ જોડીને ઓછા સમયમાં આપણે આગળના પ્રશ્નો પર જઈ શકતા હોઈએ છીએ. ટોડી પામના રસનું અથવણ, એ સામે ક્યુ, એ સામે ક્યુ, તો આ બંને જોડકા નીકળી ગયા. હવે એમાં જો એ સામે ક્યુ હોય તો આ કોમન છે, એટલે તમારે ડી જોવાનું નથી, બરાબર? એટલે માત્ર તમારે બી અને સી જ જોવાનું છે, બરાબર? ફ્લોક્સ શું છે? તો ફ્લોક્સ તમને ખબર પડે કે ખાસ કરીને બેક્ટેરિયાનું જોડાણ છે, એટલે બી સામે આર, બી સામે આર આવતું તો પહેલું જ બી સામે આર આવે છે. ઓકે, એટલે તમારો જવાબ અહીંયા એ બની જાય છે. ટ્રાઇકોડર્મા, લેડીબર્ડ, બોકુલો વાયરસ, બીટી કોટન, કોઈ પણ તમે એકને જોડીને તમે નક્કી કરી શકો છો. ઓકે, હવે અહીંયા જે તમને ખબર છે લેડીબર્ડ આપણે હમણાં જ વાત કરી છે, તો આપણે એને જોડી દઈએ. ચાલો, બી સામે પી, બી સામે પી આવતું એટલે આ બે જવાબ નીકળી ગયા, આ બે જવાબ હશે. ઓકે, તો એમાં ખાસ કરીને તમારે એ અને એ સામે ક્યુ આવશે, ક્યુ આવશે અથવા તો એસ આવશે, આ બેમાંથી એક જવાબ છે જ. તો એ સામે ક્યુ જુઓ તો ટ્રાયકોડમાં મુક્ત જીવી જૈવ નિયંત્રણ ફૂગ, યસ, એ સીધો જવાબ બને છે, બરાબર. છતાં તમે વિચારી શકો છો કે એસ આવે કે ન આવે, કીટકોના અને સંધિપાદમાં રોગ પેદા ન કરે, એટલે એ જવાબ આવતો જ નથી, એટલે આપણો રાઈટ આન્સર સીધો જ બને છે બી, બરાબર. તો એ રીતના તમે જવાબ નક્કી કરી શકો છો. જોડકા બહુ મજાના હોય છે ને, ક્યારે એમાં આપણે ખોટું ન જ પડે એ બરાબર વિચારીને યાદ કરવાનું. લેબ શું છે? તો લેક્ટિક એસિડના ઉત્પાદન માટે છે, બરાબર છે. ચાલો, એ સામે આર બધામાં છે, એ સામે આર, એટલે આપણે એ પ્રશ્ન જ નહીં આવે. હવે કદાચ તમે જુઓ આ ત્રણ કોમન છે, બરાબર, એફ સામે પી આવે કે ન આવે એ જોઈ લો. તો એફ સામે પી જૈવિક નિયંત્રણ, એઝોસ્પિરિલિયમ જૈવિક નિયંત્રણ માટે નથી, ખાતર માટે છે, એટલે આ જવાબ નહીં જ આવે. ઓકે, હવે તમે જુઓ આ જવાબ નહીં આવે એટલે એફ આ ત્રણમાંથી આવે તો ત્રણમાં આ બધામાં કોમન છે, આ બધામાં કોમન, આ બધામાં કોમન. હવે તમારે જુઓ આ બધામાં કોમન, એટલે તમારે માત્ર ધ્યાન અહીંયા આપવાનું છે બી અને સી ઉપર. તો તમારે બી જોડકું જો મળી જાય પ્રોપિયોની બેક્ટેરિયા શર્માની, તમને ખબર પડે કે એ આવે એચ માટે, બી સામે એસ, તો બી સામે એસ આવતું એટલે સીધો જવાબ આપણો અહીંયા આવી ગયો. સમજે છે ને બરાબર? વિચારજો હું જે કરું છું તે. આમાં ખાસ મગજ એ દોડાવવાનો છે કે સમય કેવો ઓછો લાગે, આવડે તો ખરો જ. ઓકે, બધા જોડવા જઈએ એક પછી એક પછી તો ઘણો બધો સમય નીકળી જાય. તો આમાં જોડકામાં પણ આ રીતનું વિચારીને જવાબ આવી શકે છે.
માઇકોરાઇઝા શું છે? ફોસ્ફરસ સુલભતા પ્રેરે છે. એ સામે ક્યુ, એ સામે ક્યુ, એટલે બે જોડકા નીકળી ગયા. ઓકે, હવે બેમાં કોમન કયું છે? તો આ જ નહીં જોવાનું, બરાબર? બરાબર. હવે આપણે જોવાનું છે આ બે જ. હવે તો બી સામે એસ આવે અથવા બી સામે પી આવે, બી સામે એસ અથવા પી. તો નોસ્ટક છે એ સ્વયંપોષી કે મુક્તજીવી છે? બરાબર, તો નોસ્ટક એ સ્વયંપોષી છે, બરાબર. તો આપણો જવાબ આવશે બી સામે એસ, એટલે જવાબ આવશે બી સામે એસ. તો બી સામે એસ આવતું હોય તો એ જવાબ આ છે. સમજાણું? તો આ રીતના આપણે જવાબ નક્કી કરી શકાય. નવા જોડકાની વાત કરીએ, એ જોડકાને આપણે જોડીએ. લેડીબર્ડ, તો લેડીબર્ડ શું કામ કરશે? તો લેડીબર્ડ છે એ આફિડ્સને નાશ કરનારું છે. ઓકે, તો એ સામે આર જુઓ, તો એ સામે આરમાં બેમાંથી કોઈ જવાબ હોઈ શકે, આ બે જવાબ નથી. ઓકે, આ બે જવાબની અંદર કોમન આ છે, એટલે આપણે આ વિચારવાનું નથી. તો માત્ર તમારે અહીંયા સી વિચારવાનું છે. જૈવિક નિયંત્રણ માટે કોણ જવાબદાર છે? બરાબર, તો જૈવિક નિયંત્રણ માટે ટ્રાયકોડમાં એ સામે, સોરી, સી સામે ક્યુ જવાબ આવતો હોય તે સી સામે ક્યુ, એટલે આપણો રાઈટ આન્સર બની જશે એ. માઇકોરાઇઝા શું કામ કરે છે? ફોસ્ફરસના સ્થાપન માટે. એ સામે આર, એ આર એક જ છે. ચલો આગળ નથી વધવાનું થતું, સીધો જવાબ મળી જાય છે. તો અહીંયા બાળકો આ રીતના જોડકાઓ છે, એ જોડકાઓ જ્યારે આપણે પૂછાય છે ત્યારે મગજને આપણે થોડુંક એલર્ટ રાખવાનું અને બહુ સરળતાથી તમે એને કમ્પ્લીટ એમસીક્યુ કરી શકો છો અને એમાં કોઈ પ્રકારનો તમને ખોટો પડવાનો ક્યારેય ચાન્સ જ નથી. એટલે તમે બહુ સારી રીતે કોન્ફિડન્સથી જોડકા સોલ્વ કરશો. ઓકે, ફરી મળશું નવા ટોપિકોની અંદર, નવા ચેપ્ટરોની અંદર. ત્યાં સુધી જોતા રહો rypy e learning hubને. સૌને દિલથી આભાર. વંદે માતરમ, જય હિન્દ. ફરી મળીએ નવા પ્રકરણોમાં.